કરજણ નગરમાં ચાલુ લાઇનથી 6 થી 7 જેટલા MGVCLના પોલ તેમજ વાયર ધરાશયી થતા સમગ્ર સોસાયટીના રહીશોમાં ભયનો માહોલ સર્જાયો હતો. કરજણ જૂના બજાર વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર 4માં રામનગર અને પ્રતાપનગર સોસાયટીમાં કરજણ MGVCLના 6 થી 7 લાઇટના થાંભલા પડી જતા સ્થાનિકોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો. સ્થાનિક જનતાએ વારંવાર રજૂઆત કરવા છતાં કરજણ MGVCL ઘોર નિંદ્રામાં હોય તેમ દેખાઈ રહ્યું છે. સોસાયટીમાં બહારના ભાગમાં નાના ભૂલકાઓ તેમજ વડીલો બહારના ભાગમાં બેસતા હોય છે, રમતા હોય છે, ત્યારે કમનસીબે કોઈ જાનહાનિ થાય તો જવાબદાર કોણ? પરંતુ મોટી દુર્ઘટના ઘટતા અટકી જવા પામી હતી. જ્યારે સોસાયટીમાં લાઇટના પોલ પર ઘર પર પણ પડ્યા હોવાના કેટલાક કિસ્સાઓ બન્યા છે. 6 થી 7 જેટલા ચાલુ વીજ પોલ પડી જતા ભયનો માહોલ સર્જાયો હતો. ઉલ્લેખનીય છે કે કરજણ જીબીની ઘોર બેદરકારી કોઈનો જીવ લેશે. સદનસીબે કોઈને જાનહાનિ થઈ ન હતી.
આજરોજ કરજણ નગરપાલિકા વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર 4, ત્યાં રામનગર અને પ્રતાપનગર વિસ્તાર આવેલો છે. ત્યાં 6 થી 7 MGVCLના થાંભલા અચાનક પડી ગયેલ છે. અહીંના નાના ભૂલકાઓનો પણ જીવ બચ્યો છે. અહીંના બુઝુર્ગો, મહિલાઓ, વડીલો તમામનો જીવ આજે બચી ગયો છે. જો આજે કોઈ મોટી દુર્ઘટના ઘટી હોત તેનો જવાબદાર કોણ હોત? આજે અહીંની સ્થાનિક જનતાએ MGVCLને વારંવાર રજૂઆત કરવામાં આવી છે કે થાંભલા ખરાબ થઈ ગયા છે, છતાં પણ તંત્ર ઘોર નિંદામાં હતું. MGVCLના કર્મચારીઓ ઊંઘમાં હતા, જેથી આજે આ ઘટના ઘટી છે. હવે આ ઘટનામાં કોઈ મોટી દુર્ઘટના ઘટી હોત તેની જવાબદાર કોણ લેતું? અને ગાડીઓને પણ નુકસાન થયું છે અને થોડી થોડી ગાડીઓ બચી ગઈ છે, પણ કહેવાનો મતલબ એ છે, આજે કોઈ મોટું નુકસાન થયું હોત ગાડીને તો એની ભરપાઈ પણ કોણ કરત અને કોનો જીવ ગયો હોત તેનો જવાબદારી પણ કોણ લે?
અમારા ભૂલકાઓ નીચે રમતા હતા તો હળિયે ને હળિયે ઘરમાં જતા રહ્યા. આ કાલ ઉઠીને અમારું બાળક એકાદ ગુમાઈ જાય તો તમે તો પૈસા લઈને ઊભા થા, તમારું બાળક ક્યાંથી મળે?
સાહેબોને કોઈ જોવા આવે, જીબી વાળા બધા સાહેબોને એવું કહો કે અહીં આગળ જોવા આવે કે આ કેવું થયું છે એવું.
આ નાના નાના હાથ.
આ ગાડીનું નુકસાન થયું છે, કોણ આપશે?
નાના નાના.
જીબી વાળા આપવાના છે? સાહેબોને એવું કહો અહીંયા જોવા આવે પેલા. જીબી બધા સાહેબોને એવું કઈ જોવા આવે. રજૂઆત કરી હતી અમે 4-3 મહિના પહેલા, અમે નામ લખાઈ આવ્યા હતા. 2 દિવસ પછી જોવા આવીશું એવું કીધું, હજુ જોવા આવ્યા નથી. બરાબર છે? એટલે જીબી વાળા સાહેબોને એવું કહો કે અહીંયા જોવા આવે.
કેટલા ટાઈમ પહેલા તમે અરજી આપી?
અને બીજા લોકોને મોકલે છે, હું મતલબ છે? સાહેબો જોવા આવો ને તો ખબર પડે એમને, અહીંયા આગળ જોવા આવો.
4 મહિના થયા કમ્પ્લેન
એક કલાક
આ લાઈટ ક્યારે આવશે? ઘેર ઘેર જનરેટર મૂકવાના છે જીબી વાળા? લાઈટ કેટલા દિવસથી આવશે? ઘેર ઘેર જનરેટર મૂકો.
કલાક થઈ ગયો, કલાક થઈ ગયો, હજુ કોઈ જોવા નથી.
બરાબર છે? જીબી વાળાને કોઈ એવી રીતના આવે, અહીંયા આગળ લાઈટ ચાલુ કરે.
6:30 વાગ્યાના થાંભલા પડ્યા છે, કોઈ જોવા નથી આવ્યું અહીંયા ગાડી.
જીબી વાળા સાહેબોને કહો હમણાં જોવા આવે કે આ કેવું થયું છે એવી રીતના.